Good morning friend, જય Shri Krishna. Welcome back to our new vlog. આજે છે સામા પાંચમ અને અમે લોકોએ નદીએ નાહવા જવાનું નક્કી કર્યું છે. તો જો અમે છે ને જઈએ છીએ નર્મદાના કાંઠે નાહવા માટે, પણ હવે ક્યાં જઈએ ને હજી ફાઇનલ નથી. તો હવે જ્યાં જાશું ને ત્યાં તમને બતાવશું. તો ચાલો અમારી જોડે. હું બોલ?
લે.
અમે અત્યારે નારેશ્વર આવ્યા છીએ ઋષિ પાંચ ઋષિ પાંચમ.
હે માં, એમ નહીં, બા બા
નહીં નહીં મત એમાં કાંઈ ન કરતા ને. હું બોલશો?
અમે અત્યારે અમે અત્યારે ફેમિલીમાં બધા નારેશ્વર આવ્યા છીએ, ઋષિ પાંચમ છે.
ક્યાંથી આવી આવો? એમ નહીં, આ આ માડી છે ને એ કે કે હામાં પાંચમ હોય ને એટલે નદીએ નાવા જવું પડે.
હા
હું બા નદીએ નાવા જવું છે,
હા, હો, નદીએ નાવા જવું છે છોકરાઓને લઈ, એટલે જ ને નાવાનું માઇક એમ બહુ સારું.
સામા પાંચમ છે એટલે આ નાવાનું હોય. બાકીમાં નર્મદાના કાંઠે નાવા જવું તો બાને લઈને જાય છે. બાને નાવા દઈશ કે ત્યાં ઘોડી પર બેહું બા?
ના ના, એવું ન બેવાય બાપુ મારે.
કા આ ઊંટ ઉપર
નહીં નહીં, ઊંટમાંથી નહીં પડ્યા હોય બસ શાંતિ નાવા દે એટલે ઘણું.
નાવા દે બહુ થઈ ગયું કા બા? પડ્યા હોય તો કા બા?
હેરાન થઈ જાય બેન, છોકરા હેરાન થાય, હું તો ઠીક.
હા હા. પાણીમાં એવી છે બહુ બધી મગરો છે, એટલે કોઈને નીચે ઉતરવા દેતા નથી. એટલી મગરો રીતસરની દેખાય જ છે દૂરથી, એટલી મગરો છે. તો હવે શું કરવું એ જ વિચારીએ છીએ. હવે શું થાય,
હવે પણ આ કાંઈ વાંધો, આપણે છ નંબર લઈ જઈએ ને બેન.
અહીંયા જવા જ નથી દેતા.
ન ન જવા દે ને બેન, આજ તો જોખમ છે તો ન જવા દે.
તો તમારે નાવું તું ને નદીમાં?
હા ભાઈ, ના ઘેર જઈ.
એવું
હા, કાંઈ વાંધો નહીં,
કઈ વાંધો નહીં. હવે
સગવડતા એટલે અગવડતા હોય ને એટલે સારું.
ત્યાં મગર ને એવું છે એમ કે છે.
હા હા, જો ને સામે એમ કે છે. હા, એટલે ન છોકરા ભેગા છે.
હવે તેમ જ કરવાનું ને. આવ્યા બધા મોટા ઉપાડે નાવા નારેશ્વર.
મંદિરે દર્શન કરી લઈએ હવે.
હવે મંદિરે જઈને દર્શન કરી લ્યો. છોકરા બિચારા છે મોઢા પડી ગયા, કોસ્ટ્યુમ લઈ લઈને આવ્યા.
નસીબમાં લખ્યું હોય એમ થાય.
ચશ્મા કાઢી દો, મહેન્દ્ર ખેંચીને વયા જાહે. બસ મંદિરે છે ને અત્યારે માણસો કરતા મંકી વધારે હતા, વાંદરાઓ એટલા હતા ને, કેમ કે હમણાં નાવાનું અહીંયા બંધ છે ને એટલે માણસો ઓછું આવે એટલે વાંદરાઓ બહુ વધી ગયા છે. તો એટલા મંકી હતા ને છોકરાઓ બહુ ડરતા હતા.
નારેશ્વરથી આવીને પછી જો અહીંયા અમે ભરૂચ અને અંકલેશ્વરની વચ્ચે એક નાનું ગામડું છે, તે રામદેવ પીરનું મંદિર બહુ સરસ છે. અમને ખ્યાલ જ નહોતો, અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ, પણ બહુ સરસ જગ્યા છે, બહુ સરસ મંદિર છે. તો ચાલો હું તમને બધાને મંદિર બતાવું અને દર્શન કરાવું. I hope કે તમને બધાને મસ્ત પસંદ આવશે.
ભાલાવાળાનું મારે સાથ છે રે, મારે બીજાનું શું કામ રે? અયોધ્યા ગામ છે, રામચંદ્રજી નામ છે, ધનુષધારીનું મારે કામ છે રે, મારે બીજાનું શું કામ છે?
હાડે તો ઉપડા ગીત ગાતા ગાતા. જો અહીંયા ramapirના મંદિરે દર્શન કરવા આવ્યા છીએ. બહુ સરસ મંદિર છે, જગ્યાએ બહુ સરસ છે. અમે અહીંયા છીએ પણ અમને ખ્યાલ જ નહોતો, આજ ખબર પડી કે આવું સરસ મંદિર છે એમ. ગયા હતા નારેશ્વર પણ ત્યાં દર્શન થયા નહીં અને નાવા દીધા નહીં, એટલે કીધું ચાલો આ મંદિરે દર્શન કરતા જઈ. અને જો બધા બા ને બધા આગળ ને પાછળ ને આટા મારે છે ને જાય છે. ચાલો હું બતાવું તમને મંદિર ને બધું. જાત્રા થઈ ગઈ ને બા તમારે?
હવે મારે પૂરી જાત્રા થઈ ગઈ.
નાની એવી જાત્રા થઈ ગઈ કા?
અરે જાત્રા હાઈ કલાક થઈ ગઈ.
એક નર્મદા નવાણું નહીં, અફસોસ રહી ગયો.
નવાણું નહીં, કાંઈ માથે પાણી રેડી દીધું.
મગર ખાઈ જાય એ કરતા તો આપણે શેટા હારા.
નારિયેળ ના ભાઈ હોય તો કાંઈ કાંઈ આવી ગયું.
હા, જગ્યા ખૂબ સરસ છે રહેવા માટેનું, બધા રૂમો અને ઉતારા માટે. નર્મદા પરિક્રમા માટે જે લોકો આવે ને એ લોકો અહીંયા જ ઉતરે છે. અને અન્નક્ષેત્ર એ ચાલુ છે, અહીંયા બે ટાઈમ પ્રસાદ લેવાનું છે, બધું જ છે, બહુ સરસ છે. એમ ગ્રીનરી છે, નર્મદાના કાંઠે છે, બાજુમાં નર્મદા નદી ચાલી જાય છે અને એના કાંઠે જ આ મંદિર છે. બા જો મારો માર જઈશ, બાને કાંઈ વાંધો નથી. હવે અમે રસ્તો એટલો ખરાબ હતો તો લંગડાતા લંગડાતા હાલી છે. ramapirના નોરતા ચાલુ છે અત્યારે અને ramapirના મંદિરે આવી ગયા, એટલે અચાનક બધું થઈ ગયું તો સરસ છે, દર્શન થઈ ગયા અને બધું સરસ થઈ ગયું. માણસ એક દુકાન છે અને જીભ એનું તાળું છે.
ચાલુ
જ્યારે ખોલે ને ત્યારે ખબર પડે કે દુકાન સોનાની છે કે ભંગારની એમ.
ભંગાર છે એમ.
એટલે હારજી સમજતી નથી હું એમ
એટલે ભંગાર એટલે કે આપણે કાંઈ આવડતું નથી, કાંઈ
એમ નહીં, એટલે મો જીભમાંથી કેવા શબ્દ નીકળે, સારા નીકળે ને તો સોનાનું કહેવાય અને ખરાબ નીકળે તો ભંગાર કહેવાય એમ.
એટલે હારા કાઢવાના એમ.
એ તાળું મારેલું હોય ને ત્યાં સુધી સારું, પછી અંદરથી હું નીકળે નહીં જોવાનું એમ.
હા હા હા, મારે કામ છે રે, મારે બીજાનું શું કામ છે?
વાહ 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 છે બા બા બગદાણા જાવ છે ને કેદી જાવ છે?
શું કે છે?
હે, આપણે મથુરા વૃંદાવન જઈએ ટ્રેનમાં બાન લઈને.
શું કે છે? બા હાલીએ
જીવતા લાવજો પાછા ત્યાંથી, મુખતા ન આવતા.
આવો બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અત્યારમાં નવરા થઈ ગયા તમે?
અત્યારે નવરા થઈ ગયા, પણ છે ને આ તો સાસુને જવાના હતા ને સુરત, એટલે કીધું હાલો ઘડી બે આવી મમ્મીને મેં કીધું, અને પછી વહી આવીશું કે સારું હાલો.
હા, હું મળવા હા હા, તે એ તો ગયા.
પછી એ ગયા અને પછી ઘડીક હું મેં કીધું રહું.
કાંઈ તમે બેહો ને ઘડીક તો મને ઓલો ગણપતિની થાળી તૈયારી કરાવો ને થોડીક, પછી જાજો તમે.
હા હા, એટલે હું થોડું કામ કરાવું મેં તને, અને પછી હું જાઉં, પપ્પા આવે એટલે.
હા હા બસ. હા, તમારે ગણપતિનો અણકોટ છે નીચે.
અણકોટ છે તમારે, મને ખબર છે ને, છપ્પન ભોગ.
હા, એટલે હા, છપ્પન ભોગ છે.
હા હા
તો એ બધું તૈયારી થોડીક કરાવો ને પછી જાજો તમે.
હા હા વાંધો હા હા ભલે વાંધો નહીં.
હવે આવ્યા છો તો થોડા થોડા રોકાઈ જાઓ. એટલે કાલ આપણે ગયા પણ દર્શન તો ઓલો થયા, સામા પૈચમ નાવા ગયા પણ.
અરે કાલ તો અમે હાંબા પાછળમાં નાવા ગયા, છોકરા બિચારાને કીધું હાલો ને અમને હાથ તો લઈ જાઓ, તો ગાવા બિચારા બે ગાડીઓ લઈને ગયા.
હા
અમે ગયા ને ત્યાં ત્યાં ગયા ને ત્યાં પોલીસ વાળા બે ગયા હતા કે નહીં જવાય, કે મેં કહ્યું અમે ત્યાં ઠીકથી આવ્યા છોકરા, અને ઓલી સાણી લોટી લઈ ગયા હતા હું કે નાવા.
બા, તમે તો સાવણી લોટીને બધું ભેગું કેમ લીધું તું?
મેં કે આને છોકરાને બધા નવા છું, એટલે હું કે સાણી નાહી ને તો આપણે એટલા સારનું પાણી માથે પડે ને એટલું પુણ્ય મળે, અને સાણી કાણ આવે ને એને ઝાડું થાય માથે, સમજી?
સાવણી કેવું કેમ નાવાનું? સાર એટલે ઓલા સાયણીમાં કાણા હોય. હા હા,
એટલે પછી એટલી નદીઓના પાણી ભેગા થાય આપણને, એટલી નદીઓ નાવા મળે. અને એવો એનો માધ્યમ છે આ હાંબા પાચમમાં.
એટલે હું તો બધા સાવણી લઈને કેમ જાય?
એટલે સાણી બધા લઈને નાય, ત્રણ વાર નાવાનું ને એક વાર ખાવાનું.
હા હા,
એટલે સાણીમાં નાહી લો ને તમે, એટલે એટલા સાર તમારી માથે પડે ને એનું બધું માધ્યમ તમને આવે, એટલી નદીઓના પાણી ભેગા થાય અને એટલે તમે નાવ, બહુ પુણ્ય મળે એમાં. હા, હાંબા પાચમમાં આ પુણ્ય આપણે તો પાચમ ગયા હતા એટલે ગયા હતા.
આપણે એટલે જ ગયા તા, પણ હવે ત્યાં મગર જ એટલી હતી તો.
અને હા મગર હતી તો બાપને પોલીસ વાળા જવા ન દીધા કે નહીં ત્યાં જવાય એમ નથી, કે છોકરા ભલે અહીં બહાર રહીએ પણ તમારે ન જવાય, કાંઈ જવાનું નથી. છેટે જ પગે લાગી લ્યો અને પાણી અમને લઈ આવી દીધું અહીંયા જળ ત્યાંથી અમે માથે ચડાવ્યું અને બધી સોળીમાં ડીલે અને પછી વહી આવ્યા પગે લાગી કે માતાજી ભલું કરજો, અમારે ભાગમાં નહીં હોય.
હા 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 હા, પછી ક્યારેક જવા, આપણે નર્મદા કાંઠે જ રહીએ છીએ પછી હું.
હા, એટલે અમે તો પછી કીધું પછી આવીશું, માં તમારી દયા થાય, હવે અમે જઈ.
હા
પછી અમે ગયા ને ત્યાંથી રામદેવ પીરનું મંદિર હતું.
હા, જો એ અત્યારે રામદેવપીરના નોરતા ચાલુ છે, દર્શન થયા ને?
હા, અને મજાના દર્શન થયા, સરસ મજાના મારે એક, અને કેવા સંતોના દર્શન થયા, બધા ફોટા હતા, બધાના દર્શન કર્યા અમે.
એ મંદિરે કેવું સરસ છે. હા બસ, ઈ ભાગમાં લખ્યું તી.
અને ભાગમાં લઈ ગયો, જાત્રા જેવું થવું થઈ ગયું અમારે તો. અને પછી નિરાતે ત્યાં બેસી સંતો હારે વાત કરી પછી નીકળ્યા અને સરસ થઈ ગયું અમારે.
હા સરસ, કાંઈ નહીં, સરસ થઈ ગયું ને આપણે.
અને પછી ત્યાં જ્યાં જવાનું ત્યાં જાતા આવ્યા અને પછી ઘેરે સીધા વહી આવ્યા. કીધું પાછું લઈ જાય છોકરાને, કીધું હા જાહું.
કાંઈ નહીં, પછી ક્યારેક પાછા જાહું.
અને હાંબા પાસે અમારે એ મૂળ સારું થઈ ગયું. ત્યાં જઈ અમને નર્મદાનું જવ તો મળ્યું, ત્યાં ગયા એટલે એમ નાવાનું મળ્યું ક્યાં ને, અમે તો આખા ડીલે માથેથી હેઠે સુધી પાણી જવા દીધું, એટલે બિચારા દીધું અમને કોબામાં પાણી નાહી લીધું નહીં ત્યાં, કે સારું કર્યું.
હા હા એ હા, નાવાનું મળ્યું તો કાંઈ કાંઈ નહીં, સરસ થઈ ગયું.
હા, હવે બા વયા જાઓ.
તે હવે બા તમે આવ્યા છો ને તો એક ના ગમે તમને જેવું આવડે ને એવું એક બે કડી ભજનની સંભળાઈ ગયો.
હા હાલો. હા હા શ્રીનાથજી, હા શ્રીનાથજીનું ગાવ.
એવું કયું ગાઓ? શ્રીનાથજીનું કંઈક ગાઓ. હા તો એ ગાઓ, ચાલો.
હું તો આવી ઊભી તવ દ્વારે, શ્રીનાથજી લઈ જાજો તમારા આ ધામમાં. હરે તમારા ભક્તોને એક જ આશા, શ્રીનાથજી લઈ જાજો તમારા આ ધામમાં. હરે મારા અંત સમયના બેલી શ્રીનાથજી લઈ જાજો તમારા આ ધામમાં. જય શ્રી કૃષ્ણ.
સરસ છે બા.
જય શ્રી.
શ્રીનાથજીના ધામમાં જવું છે ને તમારે?
હા હા એમાં હવે ત્યાં જ જવાય ને બેન, બીજું જ ન જવાય આપણે.
બ્રહ્મ સમર લીધું હોય
હા બ્રહ્મ સમણ એનું લીધું છે ને એટલે એ જ લઈ જાય. એ હું સાથ કરી બોલાય છે ને તે દી બીયા જાવ. હા હા તેજી બસ હવે ન્યા રાખે, ન્યા જ રાખવા રહેવાનું.
ત્યાં જ હવે મોક્ષ મળે.
હવે અહીંયા આવવાનું નહીં સંસારના ઓલા ઘાટમાં ક્યાંય, કેમ કે હવે પાછું અહીંયા આવી તો એનું જ કરવાનું છે. એટલે ન્યા રહી તો કાપ કરીએ. એટલે ભગવાન એ જ કહે છે કે હવે અમને પાછા નહીં મોકલતા, અમને તમારી જગ્યાએ રાખજો ને ત્યાં તમે કહો એ અમે કરશું બસ.
હા સરસ સરસ ગાયું લ્યો.
હા સરસ એમ.
સરસ ભજન ગાયું બા, સરસ સમજાયું.
હા
શ્રીનાથજીના ધામમાં જવાનું, પણ અત્યારે સમય જ નથી કોઈ ભક્તિ કરવાનો.
હા
આજ કરવું કાલ કરવું ને આજ જાત્રા જઈને કાલ જઈને, પણ અત્યારે શરીર સાથ આપતું નથી પછી.
કરો. હા કાલ ત્યાં કાલ કેદી આજ કરું કાલ કરું, કાલ કેદી થાય? કાલ ન થાય કોઈ દી, સમજ્યા?
એમ?
એટલે કરી લેવાનું.
હા
આ પહેલા દિવસે ને પાંચ વર્ષની ઉંમર, નાની ઉંમરમાં ભગવાન મેળવી લીધા.
હા, નાની ઉંમરમાં ભગવાન મેળવી લીધા ને. હા
ભગવાનનું નામ લેતો ને હવે કશું ગમતું નહોતું, તો એણે કીધું કે નહીં. એટલે પછી એને હોળિકાને બોલાવી. એ કે તું લઈને આને હોળિકામાં બેસી જા અને આને ઓલું કરી નાખ. એટલે એને માથે સુંદડી ઓઢી હતી ને એ સુંદડી સતની હતી, એટલે એ સુંદડી ઓઢે ને એ બળે નહીં.
હા
હા એટલે સુંદડી પહેરીને એ બેસી ગઈ ખોળામાં લઈ ગયો પહેલા જ ને.
હા.
પછી સુંદડી એની માથે સુંદડી ઉડી.
કેટલા વર્ષની ઉંમર હશે પ્રહલાદની?
પાંચ વર્ષની.
તો પાંચ વર્ષની ઉંમરે એને ભક્તિ કરી લીધી, મીરાબાઈએ કરી લીધી.
હા કલીજી. હા મીરાએ ઝેર ઝેર ના.
હા, તમારે જવું છે ને બા અત્યારે ઉતાવળ છે ને, કાંઈ નહીં, પછી બીજી બધી વાતો આપણે પછી કરશું.
હા હા જો આ પસ્કરસ્યું નિરાતે હો.
અને હા, મારા ગણપતિ પૂરા થાય ને પછી આવજો રોકાવા.
હા હા આવે હો. હા હાલો, જય શ્રી કૃષ્ણ. હાલો હાલો.
સારું, હા તો જો આ વિડીયોનો એન્ડ આપણે અહીંયા જ કરી. જો વિડીયો અમારો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
હા
બધાને જય શ્રી કૃષ્ણ. કહી દો બા.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.